દુઃખ ધરાને ધરતીની ધરા અવારનવાર આવતું હોય, મોટાને નાનું કરી દે એ meldi છે. કાર્યની આધીન બનેલી હોય છે, સત્યની આધીન બનેલી હોય છે, નવ કલાની જાગૃત બનેલી હોય છે. આ તો ભક્તિના ભાવમાં, સમયના આધીનમાં કષ્ટ ઋષિના આશ્રમની અંદર યજ્ઞો થઈ રહ્યા છે. કષ્ટ ઋષિના આશ્રમની અંદર યજ્ઞો થઈ રહ્યા છે. એમની સાથે યજ્ઞો થતા હોય છે. એમના ખૂબ શિષ્યો પણ છે, ખૂબ શિષ્યો છે. એ આશ્રમની અંદર તપોવન જાગૃત થઈ રહ્યું છે. એમાં કષ્ટમુનિ આવે છે. કષ્ટ ઋષિના આશ્રમની અંદર કષ્ટમુનિ આવે છે. કષ્ટમુનિ આવે છે એ થોડા વિચિત્ર હતા, એ થોડા વિચિત્ર હતા. તો કષ્ટ ઋષિને ઘણા શિષ્યો જાગૃત બની રહ્યા હતા. કષ્ટમુનિને આશ્રમમાં જગ્યા આપી કષ્ટમુનિ સાથે રહી રહ્યા છે. પણ એક દિવસ કષ્ટમુનિ કહે છે કે આશ્રમની અંદર આવા યજ્ઞ કરવાતા હશે, આવું ભક્તિ હોતું હશે, આવું સત્ય હોતું હશે, આવું કાર્ય કરતું હશે, આવું તેવું હોય છે. આવું તેવું હોય છે.
શિષ્યોને બરોબર ભડકાવે છે. કષ્ટ મુનિ કષ્ટ ઋષિના શિષ્યોને ભડકાવે છે કષ્ટ મુનિ કે તમે મારા શિષ્યો બની જાઓ, હું તમને માયાના સ્વરૂપ ધારણ કરાવું. કષ્ટ મુનિ થોડા અલગથી હતા કે હું માયાના સ્વરૂપ ધારણ કરાવું. ત્યારે આ શિષ્યો કહે છે, કષ્ટ ઋષિ સત્ય મુનિ છે, સત્ય ઋષિ છે અને સત્ય ભગવાન જેવા છે. ત્યારે એ અમારા એવા ગુરુ છે, એ એવા ગુરુ છે. તો શું આ તમારા એવા ગુરુ છે? કષ્ટની ભાવના થઈ હોય, કષ્ટનો ભાવ જાગૃત થયો હોય, એની ખબર હોય. કષ્ટ મુનિ વિપરા તૈલ રાક્ષસની ધૂપ અંદર હતી એવું લાગવા માંડ્યું આ શિષ્યોને. એટલે કષ્ટ ઋષિને યાદ કરવા માંડ્યા કે ગુરુદેવ, તમે આશ્રમમાં પધારો, ગમે તે હોય. આ કષ્ટ મુનિ કંઈક અલગ વિચિત્ર કરી રહ્યા છે અને અમને બધાને સંકટમાં કરી રહ્યા છે. યજ્ઞ બંધ કરાવે છે. એ ધ્રુજાવેલી ધરતીને, મહિમાને, આ શિષ્યોને મારવાની યુક્તિ કરી રહ્યા છે. એટલામાં કષ્ટ ઋષિ આવી ગયા છે અને કષ્ટ મુનિને કહે છે કે હે મુનિ, શું કામ આ કરે છે, શું કામ આવું કરે છે? તું મારા આશ્રમની અંદર આવ્યો છે, મેં તને જગ્યા આપી છે અને મારા શિષ્યોને તું ભડકાવે છે. ત્યારે કષ્ટ મુનિ કહે છે, હું તો આ શિષ્યને ભડકાવા આ આશ્રમને બંધ કરવા માટે આવ્યો છું. અગ્રમ તગ્રમ વાત ચાલુ રહે છે. ઋષિ મુનિની ભેદ વાતો ચાલુ રહે છે. એટલામાં ધ્યાન ધરી પલક કરી એમ એવો આશ્રમની અંદર એવો વિકરાળ વિપરાત બની ગયું. એટલે કષ્ટ ઋષિ ક્રોધમાં આવ્યા અને કષ્ટ મુનિને શ્રાપ આપી દે છે. કષ્ટ મુનિને શ્રાપ આપી દે છે. ત્યારે જ્યારે શ્રાપ આપવાનો સમય જાગૃત થઈ ગયો, શ્રાપ આપે છે. જા તું કષ્ટ છે, આમ કરીને જા તું એટલું કહેવા થાય છે ને એટલામાં એક અવાજ આવે છે, અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન. આ અવાજ આવે છે. આ આશ્રમની અંદર આવીને આ સાધુ ઊભા રહે છે. હે મહારાજ, કષ્ટ ઋષિ ને મારા પ્રણામ. આશ્રમમાં કોઈ આશ્રમમાં જાય, કોઈ પણ સંત હોય, કોઈ પણ દેવ હોય, કોઈ પણ રૂપ ધારણ કરી જાય, તો એ ઋષિ સ્વરૂપ હોય, ગાદી સ્વરૂપ હોય, તો એને નમન તો કરે ને. નમન એટલે કે પ્રણામ. તમે આ કષ્ટ મુનિને શ્રાપ ન આપો, એને જવા દો, એને એક તક આપો, એને એક તક તો એ તંત્રની આશ્રમ કરે છે, એ પાછી લઈ લે છે. ભલે ગોરખ કહો છો એટલે હું એક તક આપું છું એને. એટલે એ તક આપતા ફરી કીધું કે હવે કષ્ટ ઋષિ આવું ક્યારેક બનવું ના જોઈએ, આવું થવું ના જોઈએ. મારા આશ્રમની અંદર શિષ્ય બન્યા હોય, શિષ્ય જાગૃત બનેલા હોય, તમે સતની દડા ઉપર હોય, સતની પ્રેરણા ઉપર હોય, ભલે એમ કષ્ટ ઋષિએ અને ગોરખ બંને આશ્રમની અંદર પોતાની ઝૂંપડીમાં જાય છે, એક બીજાની વાતો કરે છે, ધ્યાન ધ્યાન કરે છે. એટલામાં અહીંયા એની વાતો ચાલુ રહે છે. શિષ્ય ભાવ જાગૃત બની રહ્યા છે. શિષ્ય પોતાની ભક્તિમાં મહેશ છે, કોઈ પૂજા કરી રહ્યા છે, કોઈ યજ્ઞ કરી રહ્યા છે, કોઈ આશ્રમ બહાર જંગલમાંથી લાકડા લાવી રહ્યા છે, કોઈ ભોજન બનાવતા હોય એમાં સમર્પણ કરી રહ્યા છે. એમ આવું જ બનતું રહ્યું છે, બનતું જાય છે. એક દિવસ બે દિવસના સતની અંદર ધારણાની અંદર પાછું ફરીને કષ્ટ મુનિને એમ થયું કે હવે હું મારું ભલામણ કરું અને આ આશ્રમની અંદર હું આગળ વધી હું જ પેલું કરું એમ. ફરી અષ્ટની તખ્તની તૈયારી કરવા રાહ જોઈ રહ્યા છે, ક્યારે મોકો મળે આ બધું સ્ટાર્ટ કરી દઉં. ત્યારે એવા એમાં એવો સમય થાય છે એટલે કનિષ્ઠ ઋષિ એમ કહે છે, મારે હિમાલયમાં જવાનું છે, હે ગોરખજી થોડાક સમય તમે આશ્રમમાં રહેવાનું છે તમારે.